સુરતના પુણા વિસ્તારમાં શ્રીપદ એવન્યુમાં હનુમાનજી મહારાજની મઢુલીની હર્ષ ઉલ્લાસ સાથે વિધિ વિધાન સાથે સ્થાપના કરવામાં આવી હતી.
શ્રી રામ પરમ ભક્ત સંકટમોચન એવા હનુમાનજીનું સુરત શહેરના પુણાગામ વિસ્તારમાં આવેલ શ્રીપદ એવન્યુમાં હનુમાનજી મહારાજની મઢુલીની સ્થાપના અને પ્રાણ પ્રતિષ્ઠા 23 એપ્રિલ 2024ને મંગળવારે રોજ કરવામાં આવી હતી, જેમાં સોસાયટીના પ્રમુખ શ્રી મયુરભાઈ કકાની તથા ઉપપ્રમુખ સાવનભાઈ રાખોલિયા તથા ખજાનચી લાલભાઈ નાકરાણી તથા પિન્ટુભાઈ બોરડ તથા ઉમેશભાઈ ઘોરાજીયા તથા દરેક દાદર પ્રમુખ તથા દાતાશ્રી કમિટીના સભ્યો અને સોસાયટીના સભ્યો દ્વારા હનુમાનજી મહારાજના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરી આવનારા ભાવિક ભક્તોને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અસંખ્ય પ્રમાણમાં હનુમાન મહારાજના આશીર્વાદ લેવા અને મહાપ્રસાદીનો લાભ લેવા અસંખ્ય ભક્તો પધાર્યા હતા, જેથી શ્રીપદ એવન્યુ સોસાયટીનું વાતાવરણ ભક્તિમય અને આનંદમય બની ગયું હતું. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જય શ્રી રામ. અમે આ શ્રીપદ એવન્યુમાં આ રીતે હરેક તહેવાર હિન્દુ સંસ્કૃતિના ઉજવીએ છીએ. એમાં અમારો સાથ અને સહકાર આપવો પ્રમુખ, ઉપપ્રમુખ તથા દાદર હરેક દાદરના પ્રમુખ કમિટી એ બધા સાથ અને સહકાર આપે છે તથા સોસાયટીના દરેક સભ્યો નાના બાળકોથી માંડીને મોટા વૃદ્ધો સુધી અમને અવનવી જે જે પોતપોતાની રીતે જે સહાય આપે છે એ સહાય લેવી છે. અને આ રીતે પ્રસાદીનું આયોજન અને આજે હનુમાન જયંતિ નિમિત્તે, હનુમાનજી મહારાજનો જન્મ ઉત્સવ નિમિત્તે અમે અમારી સોસાયટીમાં યજ્ઞ રાખેલ છે. યજ્ઞમાં 11 જોડકાઓ યજ્ઞ કરાવીએ છીએ, ભૂદેવને ભોજન કરાવીએ છીએ. ત્યારબાદ અને સાંજે આખી સોસાયટીને પ્રસાદીનું આયોજન.